હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજની રેસીપી છે રજવાડી ઢોકળી. તો રજવાડી ઢોકળીમાં સૌપ્રથમ આપણે લઈશું ચણાનો લોટ અને મેં લસણ છે એ પીસીને નાખ્યું છે. અને હવે આપણે મસાલા એ મેજિક એડ કર્યું છે. મસાલા એ મેજિક એડ કરવું જરૂરી નથી, બટ અમે એવું વિચાર્યું કે ચલો ને કંઈક અલગ કરીએ એમ. તો મસાલા એ મેજિક ઘરમાં પડ્યું હતું તો એ આપણે ઢોકળીમાં યુઝ કર્યું છે. અને મીઠું નાખ્યું છે, હળદર નાખ્યું છે, જીરું નાખ્યું છે અને ધાણા નાખ્યા છે. તો આ રીતે તમારે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે ચણાના લોટ સાથે. અને તમે યુઝ્યુઅલી પાણી યુઝ કરતા હશો બ્લેન્ડ કરવા માટે, આપણે એને મિક્સ કરવા માટે, બટ અમે છાશ યુઝ કરીએ છીએ. તો છાશ યુઝ કરવાથી શું થશે, તમારી ઢોકળી છે એ ખાટી મીઠી સરસ બનશે. તો હવે છાશ એડ કરી છે. અને હવે આમાં કેવું કરવાનું છે કે એવું પણ નહીં કે એકદમ કડક લોટ થઈ જાય, એવું પણ નથી કરવાનું, અને સાવ પ્રવાહી થઈ જાય, લિક્વિડી ફોર્મમાં આવી જાય એવું પણ નથી કરવાનું. સો આપણે સેમી સોલિડ થઈ જાય એ ફોર્મમાં આપણે રાખવાનું છે. એટલે એ પ્રમાણે છાશ એડ કરી ધીરે ધીરે આ રીતે મિક્સ કરતું જવાનું છે. સો આ છે આપણું બેટર તૈયાર. આ રીતે આપણે બેટરને રેડી રાખવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. એમાં લમ્સ ના રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે ગરમ પાણીમાં છે આપણે ધીરે ધીરે રાખી દેવાનું છે. ગરમ પાણી છે એ પહેલાં રેડી રાખવાનું છે અને પછી એમાં આ રીતે ડીશ મૂકી દેવાની છે અને પછી આપણે એને ઢાંકી દઈશું. આ હવે 5થી 7 મિનિટ માટે આપણે રહેવા દઈશું અને પછી જોઈશું કે કંઈક સ્પૂન લેવાની છે કે કંઈક ચાકુ કે જેના મદદથી આપણને ખબર પડે કે ચોટતું તો નથી ને એમ. જો ચોંટી જતું હશે તો it means કે નથી પ્રોપર થઈ એમ. પણ અમે જોયું તો નહોતું ચોટતું. એટલે હવે આમાં આપણે એને પીસીસમાં કન્વર્ટ કરી દઈશું, નાના નાના પીસીસ બનાવી લઈશું. આ ઢોકળી પણ એટલી મતલબ શાક બન્યા ના હોવા છતાં પણ આ ઢોકળી તમે ખાશો ને એટલી સરસ લાગશે. અને એમાં પણ મસાલા એ મેં જે એડ કર્યું હતું ને મેગી મસાલા, તો બહુ જ સરસ લાગતું હતું. ઓનેસ્ટલી મેં પહેલાં ક્યારેય આવી રીતે નહીં ખાધું, બટ ભાભીએ કીધું ના તમે ટ્રાય કરો એકવાર, બહુ સરસ લાગશે એમ. એટલે આ રીતે અમે આ વખતે અલગ રીતના ટ્રાય કર્યું છે. તમે પણ ટ્રાય કરજો. કોરી પણ તમને એટલી સરસ ભાવશે. અને જો કેટલી સરસ ઉખડી જાય છે, એકદમ સરસ સરસ અલગ પડી જાય છે અને સરસ બની ગઈ છે આપણી ઢોકળી. સો હવે આપણે વઘારની તૈયારી કરીશું.
વઘારમાં જીરું, એઝ યુઝ્યુઅલી જીરું, રાઈ અને હિંગનો તડકો નાખ્યો છે અને જે બાજુમાં સમારેલી ડુંગળી હતી એ આપણે નાખવાની છે. તો ડુંગળી છે જ્યાં સુધી એકદમ રાતાશ પડતી ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. પછી ત્યારબાદ આપણે એને મીઠો લીમડોમાં એડ કરીશું અને મીઠું એડ કર્યું છે અને ધીરે ધીરે ટામેટો યુઝ કરીશું. ટામેટો એડ કર્યું છે, એમાં ટામેટામાં કેવું કર્યું છે કે એની છાલ છે એ કાઢી નાખી છે, એટલે બહુ સરસ લાગશે. ત્યારબાદ આપણે એને વ્યવસ્થિત રીતે ચડવા દેવાનું છે ધીમા તાપે અને ત્યારબાદ આપણે ચટણી, હળદર અને જીરું અને મીઠું, જે બધા નોર્મલ મસાલા છે એ બધા યુઝ કર્યા છે. અને આ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ઢોકળીમાં જે જે મસાલા યુઝ કર્યા છે એનાથી થોડી ઓછી ક્વોન્ટિટી આપણે અહીંયા બધા લેવાની છે. તો એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે જો બંનેમાં ક્વોન્ટિટી વધી જશે તો પ્રોબ્લેમ થશે. પ્રોપર મિક્સ કરી, હલાવી અને ગ્રેવી બનાવી લેવાની છે. હવે આપણે જે ઢોકળી બનાવેલી છે એ આપણે એડ કરવાની છે ધીરે ધીરે અને બંનેને મિક્સ કરી લેવાનું છે. બંને મિક્સ થઈ જાય પછી તમે પાણીનો પણ યુઝ કરી શકો છો, પણ અમે પહેલાં પણ કીધું એમ છાશનો યુઝ કરશું તો વધારે સરસ ખાટી મીઠી બનશે, એટલે અમે છાશ એડ કરીએ છીએ. તમે તમારા પ્રમાણે કે કેટલી ગ્રેવી રાખવી છે, અમે વધારે છાશ એડ કરી છે. અને તમે જોવ તો સરસ મજાની ઢોકળીનું શાક અને રોટલી ને સુખડી ને છાશ રેડી છે. ચલો બધા જમવા. Thank you for watching.